હા યુટ્યુબ ફેમિલી, ફરી એકવાર અમારા નવા વ્લોગની અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે ફાઇનલી અમે વાડીએ આવી ગયા છીએ ને હું ને જય બે જો અત્યારે બેઠા છીએ ખાટલે. અને અમે ઢોરા હાટું નીણ વાટવા જવાનું છે થોડુંક, અને પછી નીણ નાખીને એમાં જય શું લાવ્યો હતો?
આરો ભાગ એના મારું.
એના વાળું લાવ્યો થોડ થોડ એમાં શું નીકળે
હા, લો તોડું. કઈ હેંગલ છે, મને શું ખબર?
છે? કેવું નીકળે? જો પેપા ને એવું નીકળ્યું, નકરું કાંઈ છે નહીં.
ચક્કા મકા જેવું નહીં.
તો આપણે જો ઢોરા બાંધ્યા આવી ગયા, દાંતરડું ને એવું ત્યાં પડ્યું છે, સલાખો ને બે, તો આપણે લઈ અમે ખડ વાટવા જાવી છીએ. આ દાંતરડું પડ્યું, દાંતરડું લીધું. જઈ એક સલાખો લઈ લે.
હા,
ક્યાં હે સલાખો? લઈ લે.
આ રોડ્યો.
લીધો ને?
હા,
હા તે લઈ લે.
હાલો કુએ.
હા હાલ કુએ. આપણે ખડ વાટવા આવી ગયા છીએ, ખડ વાટવી છીએ અને પાથરા પણ ભેગા થઈ ગયા છે થોડા. તો જય મનસે નાખવા, જય મન નાખવા, એટલે એમાં ભેગા મન કરવા.
હાલો નાખો.
આપણે ખડ વઢે જાય એટલે પછી ડોબા નીંદ નાખવા જવાનું.
હા
ખડે બહુ મોટું મોટું થઈ ગયું છે તે કુવા ફરતું છે ખડ, તો એ વાઢવી છે. કાં જાય
હા, કોણ ગાલ પાસે.
જય તો કામ કરે, નાનો એવો છે તો બધું કામ કરે, પાથરા ને એવું બધું ભેગું કરે. કાં હમ આપણે ખડની ગાંઠ વઢી ગઈ છે તો વાઢીને લઈને હાલ્યા જઈશું.
હા
જો ખડની ગાંઠ વાઢીને હાલ્યા જઈશું, ઢોરા નીંદ નાખશું અને પછી નાવું છે. તડકો બહુ છે હાલ તો, ગરમી ને એવું બહુ છે તો થોડુંક નાહી લઈશું. મારે જઈને બે નાવું છે. જઈ તાર નાવાનું છે
હા
તો હાલ નીંદ નાખીને પછી નાહી લઈશું ને બે.
હા,
સારું હાલ તો નીંદ નાખી આવી ખાયો ખા, બરોબર.
એ હા.
ભેંસને અને વાંસળીને બે ને નીણ કમ્પ્લીટ નાખી દીધી છે. જોઈ શકો છો તમે, જો બે નીણ ખાઈ રહ્યા છે. અને હવે આપણે જઈશું નાવા.
હાલો, વાસળીને નાખી, પાડીને નાખી, નાવા રાખ્યું કુએ અને છે ને હરખું નાઈ બાઈને વી આવશું.
હમ વાડીએ ટ્રેક્ટર આવ્યું છે લાકડાનું ઈંધણા નાખવા. મારા કાકાએ કપાયા છે તેમનું આવ્યું હતું. જો આવ્યું ટ્રેક્ટર ઈંધણા ઠલાવવા. જો ટ્રેક્ટર આવી ગયું છે, ખાલી થાય છે ઈંધણાનો ઉલળ છે. જો અહીં બધા જાય ને બેઠા ટ્રેક્ટરમાં. આમાં નિલેશભાઈનું ટ્રેક્ટર છે. જો ઓલું તે હમણાં ટ્રેક્ટર ખાલી થાય છે. ટ્રેક્ટર તો કમ્પ્લીટ ઓલી ગયું છે અને ઈંધણા ખાલી થાય છે. જો ઓછું થાય મોટ તો મેન જઈએ બે નાઈ લીધું અને હવે જઈને નિશાળે જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે આપણે ઘરે જઈશું. તો આપણે ઘરે આવી ગયા ને અત્યારે તો ખાવા બેસી ગયા. બપોરનો ટાઈમ થઈ ગયો તો તો જમવા બેસી ગયા. શાક ને રોટલી ને એવું બધું જમવાનું છે, તો જમીન પછી જઈને નિશાળ મેકવા જવું છે. કાકાનો રિક્ષા લઈને ટાંકો ભરવા આવ્યા છીએ, પાણીનો ટાંકો ભરવા. પાણી ખાલી થઈ ગયું હતું તો ટાંકો ભરવા આવ્યા છીએ. તો જો આ ટાંકો ભરવા આવ્યા, કૂવો છે આખો ભર્યો છે ઉપર હાવ, મશીન ને બધું રહ્યો. તો આ કૂવો આખો ભર્યો હાવ ઉપર. અહીંયા મશીન છે, આપણે મશીન ચાલુ કરીને ટાંકો ભરી લેવી. ટાંકો ફાઇનલી ભરાઈ ગયો છે આખો. અને હવે આપણે જો ઢાંકણું વાંચીને રિક્ષા લઈને જવાનું ઘરે. ટાંકો ભરાઈ ગયો છે અને આપણે રિક્ષા લઈને હાલ્યા જાય છીએ. જો તમે જોઈ શકો છો રિક્ષા હાલી જાય છે. હું ને જય વાડીએ આવી ગયા છીએ અને ઢોરા છોડ્યા છે સારવા.
હા
ભેંસ સરે છે, ગાય વાંસળી સરે છે અને જય સારે છે. જઈને આજ શનિવાર હતો તો હટ છૂટી ગયો.
હા હા હા, પાડી સારું, વાંસળી પાડીને વાંસળી સારું.
જય શું કરે તું? હે હે પાડીને વાંસળી સારે છે.
હા હા
આજ તો હટ છૂટી ગયો હશે ને નિશાળે છે.
હા,
આજ શું વાર હતો?
શનિવાર.
છે શનિવાર હતો.
હા
સારું, કાલ તો રજા હશે કા?
હા,
કાલ તો આખો દિવાળી હે ને.
ખાવા મને મને હું માતી હું હમણાં બાંધીને ઠોકી
અત્યારે ઢોરા બાંધીને હવે હું ને જઈ બે કંકોડા વીણવા આવી ગયા છો છીએ. જો આ કંકોડા છે, વાડમાં વેલો છે અને કંકોડા ઘણા બધા વીણ લીધા છે. જય આમ જબલું જાલીને ઊભો છે અને હું વીણું છું. આમાં કાંટા છે નકરા, જો વાડ છે. જો આ જય હાથમાં જબલું છે, હાલે છે.
નાખી દો.
કંકોડા કેટલા બધા થઈ ગયા કંકોડા?
જો તો
કેવા છે કંકોડા?
ડબ્બા ને ડબ્બા અંદર દેખાડો બુવા.
દેખાય જો, દેખાય છે ને કંકોડા. આમાં છે, આમાં જબલામાં કેટલા વીણ લીધા ઘણા.
હા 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 હા
શાકનું થઈ ગયું કા? તો આજ સાંજે બનાવશું ને કંકોડાનું શાક.
હા.
તો હાલો અમે વીણાઈ ગયા, અમે જઈશું ને ઘરે.
પપ્પા, તે એક વાર કેવું શાક બનાવ્યું તું કંકોડાનું નહીં?
હા હા, તો અમે જઈશું ને ઘરે.
હા.
તો આપણે કંકોડા સુધારી નાખ્યા છે, કાપી નાખ્યા. હવે આપણે શાક બનાવવાનું છે, તો હાલો આપણે અહીંયા શાક વઘારીએ. જો આપણે શાક વઘારીએ છીએ. હવે જો નાખ્યું તેલ, તેલ નાખ્યું, તેલ નાખીને હવે આપણે તેલ આવી જાય એટલે આપણે એને નાખ્યું પાણી, તેલ ગરમ થઈ રહ્યું છે. પછી આપણે બધું વસ્તુ અહીં તૈયાર કરીને જ રાખ્યું, એટલે કઈ લેવા જવા પડે નહીં. આપણે જો અત્યારે તેલ આવી ગયું છે, તો તેલ આવી ગયું છે તો હવે જો આ નાખી વઘાણે, વઘાણે નાખી, વઘાણે નાખી, તેલ આવી ગયું છે કમ્પ્લેટ. આ કંકોડા નાખ્યા, મસ્ત મજાનું આજ વઘારવાનું શાક. બધા તેલમાં કંકોડા સડી ગયા છે અને હવે આપણે નાખશું આ મરસા. આ મરસા નાખ્યા અને થોડીક હળદર નાખશું. હળદર થોડીક નાખી, મરસા ને એવું બધું એટલે થઈ જાય સારું. આમ આપણે વઘાર થઈ જાય એટલે પછી થોડીક સડવા દેવાનું. તેલમાં તો જો કે સડે જ ગયું છે ઘણું ખરું, પણ થોડુંક આપણે પાણી નાખીને સડવા દેવું જોઈશે. મરચું થોડુંક ઓછું લાગે છે તો થોડુંક આપણે હજી નાખીએ. હજી અમારે જય તીખું ને બહુ ખાઈ એક તો. તો જો આ મરચાં ને એવું નાખી દીધું છે, એટલે મરચાં પાકે ત્યાં લગીને આપણે એમને આમ હળહળવા દઈશું. હમ કંકોડાનું શાક બની ગયું છે. તો હવે મને લાગી છે ભૂખ, તો આપણે જઈને જઈ રહ્યા છીએ ખાવા. તો કેવો લાગ્યો અમારો વીડિયો? લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટમાં જણાવજો કંકોડાનું શાક કોને કોને ખાધું છે.